આજે આપણે કરીશું આર્ટ ઓફ ડિસેપ્શન, કારણ કે આ આમલેટ બનાવીશું અને તે પણ ઈંડા વગરની. તમે પહેલાં કદી ઈંડા વગરની આમલેટ ખાધી નહીં હોય, પણ અહીં જે રીત બતાવી છે એ પ્રમાણે જો તમે બનાવશો તો કોઈને ખબર પણ નહીં પડે કે ઈંડા વગરની આમલેટ બનાવી છે. તેના માટે આપણે થોડી ટિપ્સ પણ જોતા જઈશું, તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો.
નમસ્તે મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen Hubમાં આજે આપણે નવી રેસીપી શેર કરીએ.
સવારની ભાગદોડમાં બિલકુલ મોડું પણ ન થાય એ રીતે ફટાફટ ઈંડા વગરની બ્રેડ આમલેટ બજારના જ ટેસ્ટમાં અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવવા માટે અહીંયા ત્રણ ઇન્ગ્રીડિયન્ટ ઇમ્પોર્ટન્ટ છે: બ્રેડ, બેસન અને મેંદો. બ્રેડનો બ્રાઉન ભાગ કાઢીને આપણે તેના ટુકડા કરી લીધા છે. ઝીણી ડુંગળી અને ટામેટાં સમારેલા છે. ધાણા અને લીલા મરચાંને પણ ઝીણા સમારેલા છે. તો ઈંડા વગરની આમલેટ બનાવવાની મોનોપોલી કોઈને બતાવતા નહીં. ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ બેસન લઈશું અને અડધો કપ મેંદો લઈશું. ઈંડામાં જે સફેદ ભાગ હોય છે તેનાથી લચીકા પણ આવે છે અને સ્ટ્રક્ચર સારું બને છે. તેના માટે એક બ્રેડને આપણે કટ કરીને લીધી છે અને એક કપ દૂધ એડ કરીશું અને એક ચમચી ખાંડ એડ કરીશું, તેનાથી મીઠાશ આવશે. ત્રણ ચતુર્થાંશ ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરવું. એક નાની ચમચી જેટલું સંચર એડ કરીશું, એક નાની ચમચી જેટલું કાળા મરીનો પાવડર અને એક નાની ચમચી જેટલું બેકિંગ પાવડર. તેમાં એક કપ પાણી એડ કરીને ગ્રાઇન્ડ કરી લઈએ. અહીંયા બ્રેડ ઘણી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તેના લીધે આમલેટમાં બાઇન્ડિંગ અને લચીલાપણ તથા સ્ટ્રક્ચર મળી રહેશે. હવે જો બેટર થોડું વધારે ગાઢું લાગે તો તેમાં ફરી એક કપ જેટલું પાણી એડ કરીશું અને ફરી ગ્રાઇન્ડ કરી લઈએ. આપણે કેટલીક વાર બેસનના ચિલ્લા બનાવી દઈએ છીએ અને પછી કહીએ છીએ કે આમાં તો આમલેટ જેવું બાઇન્ડિંગ જ નથી, તેના જેવું લચીલાપણું નથી, કેમ કે ઈંડા જેવો જે ખીચાવ હોય છે તે અહીંયા નથી આવતો. તો એના માટે મેંદો કે આરા લોટ નાખી દો છો, તેમ છતાં પણ ઈંડામાં જે સફેદી હોય છે અને તેનું જે સ્ટ્રક્ચર બને છે તેવું નથી બનતું, કારણ કે ઈંડાની સફેદીમાં આલ્બેનિયમ હોય છે, જેના માટે આપણે અહીંયા બ્રેડનો ઉપયોગ કર્યો છે. હવે બેટરને હલાવતા ચમચા ઉપર આ રીતની પરત બાજવી જોઈએ. ચમચા ઉપર બેટરનું જે ફર્સ્ટ લેયર દેખાય છે ને પતલું, આ રીતનું જ લેયર હોવું જોઈએ. અત્યારે બેટરની એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આટલી થિકનેસ અને આટલું પાતળું હોવું જોઈએ. હવે બેટરને પંદર મિનિટ રેસ્ટ આપ્યા બાદ એક પેનમાં એક ચમચી ઘી અને એક ચમચી તેલ એડ કરીશું. હવે અહીંયા જે પણ ઇન્ગ્રીડિયન્ટ તમે નાખો તેને બરાબર કૂક નથી કરવાના, બસ એક બે મિનિટ સોતે જ કરવાના છે. તો સૌથી પહેલાં અહીંયા એક ચમચી જેટલી ડુંગળી ઝીણી સમારીને એડ કરીશું. તેમાં એક ચમચી જેટલા લીલા મરચાં ઝીણા સમારીને એડ કરવા અને એક ચમચી જેટલું લીલું લસણ, તેનો સફેદ ભાગ અને લીલો ભાગ પણ આપણે ઝીણો સમારીને એડ કરીશું તથા એક ચમચી જેટલા લીલા ધાણા એડ કરવા અને એકાદ મિનિટ માટે તેને સોતે કરીશું. તેમાં એક ચમચી જેટલા ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. ટામેટાં એડ કરવા એકદમ ઓપ્શનલ છે, તેને સ્કીપ પણ તમે કરી શકો છો. આ રીતે સબ્જીને સોતે કરવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે.
તો ડાયરેક્ટ બેટરમાં એડ ન કરવાની જગ્યાએ આ રીતે સોતે કરવું અને તેમાં સ્વાદ અનુસાર ચપટી મીઠું એડ કરી દેવું. ઈંડાનો જે પીળો ભાગ હોય છે ને તેનાથી રજાયત આવે છે. યોક પણ તેની જગ્યાએ એડ કરી શકો છો, તેનાથી ફેટ મળી રહે છે, તો એ પણ જરૂરી છે. તેના માટે આપણે અહીંયા થોડું દૂધ અને મક્ખનનો ઉપયોગ કર્યો છે. ઘી કે બટરને પણ મેલ્ટ કરીને ઉપયોગમાં લઈ શકાય. હવે એક ચમચા જેટલું આપણે અહીંયા બેટર તૈયાર કર્યું છે તે એડ કરીશું અને ફેલાવી લઈશું. પેનમાં પતલું લેયર જ એડ કરવું, બહુ વધારે પડતું થિકનેસ ન રાખવી, આમલેટ જેવી જ થિકનેસ રાખવી. અને તેની ઉપર આપણે થોડું ચીઝ છીણીને એડ કરીશું. ચીઝ એડ કરવું એકદમ ઓપ્શનલ છે. આમલેટને નીચેથી સિત્તેર ટકા જેટલી જ કૂક કરવાની છે, સિત્તેરથી એંસી ટકા, અને ઉપરથી પચાસ ટકા જેટલી કૂક થશે. તેની ઉપર આપણે એક બ્રેડ મૂકી દઈશું અને તેની ઉપર બટર અથવા તો ઘી એડ કરીને સ્પ્રેડ કરી દેવું. તેની પર થોડા લીલા ધાણા અને લીલું લસણ એડ કરવું અને હવે આપણે આમલેટને પલટાવી દઈશું અને એ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. આ સમયે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. આમલેટ એટલી સોફ્ટ છે કે તેને કાઢતા થોડી તમને તકલીફ પડશે, પણ આ રીતે તમે પલટાવીને તેને કૂક કરી શકો છો. તો બીજી બાજુ પણ થોડુંક પચાસ ટકા જેટલું કૂક થઈ જશે, ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. ઈંડા જેવી મીઠીનેસ અને નોનવેજ જેવો ટેસ્ટ લાવવા માટે તેમાં બે ત્રણ ટીપા તમે સોયા સોસ પણ એડ કરી શકો છો. હવે બીજા પ્રકારની આપણે સેન્ડવિચ બ્રેડ બનાવવા માટે બ્રેડને એક મિનિટ માટે શેકી લીધી છે અને આગળ જેમ બતાવ્યું એ પ્રમાણે આપણે આમલેટ પણ તૈયાર કરી લીધી છે. તેને બીજી બાજુ પલટાવી દઈશું. બસ પચાસ ટકા જેટલી કૂક થાય ત્યાં સુધી તેને કૂક કરવી. ત્યારબાદ બે બ્રેડની વચ્ચે મૂકી શકો છો. રેસ્ટોરન્ટમાં મળે છે એ રીતની પનીરવાળી આમલેટ ખાવી હોય તો તેના માટે મસાલો તૈયાર કરીએ. એક ડીશમાં એક બે ચમચી આમચૂર powder, one fourth table spoon ગરમ મસાલો, વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું powder, one fourth table spoon હળદર,
વન ફોર્થ ટેબલ સ્પૂન સંચર અને વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું મીઠું, વન ફોર્થ ટેબલ સ્પૂન કાળા મરીનો પાવડર મિક્સ કરી લેવો. આ રીતે મસાલો તૈયાર કરીને તેને સ્ટોર પણ કરી શકાય. કોઈપણ એક નાની કાચની બરણીમાં ભરી દેવો. આ મસાલામાં પનીરના નાના નાના ટુકડા કરીને તેને મિક્સ કરી લઈશું. અહીંયા મેં સોયાબીનવાળું પનીર લીધું છે, તમે નોર્મલ કોઈપણ દૂધનું પણ પનીર લઈ શકો છો. પનીરને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું. આ રીતે મસાલો સારી રીતે કોટ થઈ જાય છે. ત્યારબાદ જે આમલેટ તૈયાર કરી છે તેની ઉપર એડ કરી શકાય અથવા તો બ્રેડની ઉપર પણ એડ કરી શકાય. તો આમલેટને આપણે વાળી લઈશું, તેની પર એક બ્રેડ મૂકી દઈશું અને પલટાવી દઈશું. ત્યારબાદ તેની ઉપર થોડા મસાલાવાળા પનીર એડ કરી દઈશું અને જો તમે ચીઝ એડ કરવા માંગતા હોય તો પણ કરી શકો છો. થોડા લીલા ધાણા એડ કરીશું જેથી સરસ દેખાશે. ત્યારબાદ તેની ઉપર બીજી બ્રેડ મૂકી દઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો સેન્ડવિચ આમલેટ તૈયાર છે. હવે આપણે ત્રીજા પ્રકારની નોનવેજ જેવો ટેસ્ટ આવે ને તેવી આમલેટ બનાવીએ. તેના માટે એક ચમચી ઘી પેનમાં એડ કરીશું. તેમાં સહેજ આદુની પેસ્ટ એડ કરવી. તેમાં એક ચમચી જેટલું સૂકું લસણ અથવા તો લીલું લસણ મિક્સ કરી શકાય. એક બે ચમચી ઝીણી સમારેલી ડુંગળી એડ કરવી અને થોડાક ટામેટાં ઝીણા સમારીને એડ કરવા. સ્વાદ અનુસાર ચપટી મીઠું એડ કરીને ધીમી આંચ ઉપર તેને સોતે કરીશું. આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારા કોઈ સજેશન હોય તો પણ કોમેન્ટમાં લખી શકો છો. ઈંડા વગરની તમારી આમલેટ કેવી બની તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. હવે પેનમાં થોડા લીલા ધાણા એડ કરી દઈએ. જો આ રેસીપી બનાવતા તમને કોઈ તકલીફ પડી હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો, હું તેને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. હવે આપણે બ્રેડને વચ્ચે જગ્યા કરીને શેકી લઈએ. બંને બ્રેડને આપણે ઘીમાં ધીમા આંચે શેકી લઈશું. ઘીની જગ્યાએ તમે બટરનો ઉપયોગ કરી શકો છો. બટરમાં સોતે કરવાથી તેની ફ્લેવર અને ટેસ્ટ જળવાઈ રહે છે. બ્રેડ આમલેટને અહીંયા આપણે ત્રણ રીતે બનાવીશું. આ રીતની નવી નવી રેસીપી તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હવે આ બ્રેડ આમલેટને નોનવેજ જેવો ટેસ્ટ આપવા તેમાં એક બે ટીપા સોયા સોસના એડ કરીને મિક્સ કરી લઈશું. ત્યારબાદ એક બે ચમચા બેટરના એડ કરીશું અને પેનને ચારેય બાજુથી ફેરવતા રહીને ફેલાવી લઈશું. બસ અહીંયા આમલેટ વધારે પડતી કૂક ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખવું. લગભગ સિત્તેરથી એંસી ટકા જેટલું જ કૂક કરવું. હવે ઉપરથી લીલા ધાણા અને લીલું લસણ એડ કરીને ગાર્નિશ કરી લઈશું. થોડા પનીરના ટુકડા પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે મસાલાવાળા પનીર એડ કરીશું અને ઉપરથી થોડું ચીઝ છીણીને એડ કરીશું. તો આ રીતે એકદમ હેલ્ધી અને ટેસ્ટી આમલેટ તૈયાર છે. તેની ઉપર બે બ્રેડ મૂકી દઈશું અને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તમને ખ્યાલ હોય તો પહેલાં ટીવીમાં એડ પણ આવતી હતી, ખબર, કે સન્ડે હોય યા મંડે, રોજ ખાય અંડે. તો તમે અંડા ના ખાતા હોય તો પણ આ રીતે ઈંડા વગરની આમલેટ ઘરે બનાવીને તેની મજા માણી શકો છો. તો એગલેસ આમલેટની મોનોપોલી એ જ છે કે સિત્તેરથી એંસી ટકા જેટલી જ તેને કૂક કરવી અને બેટરને પંદર મિનિટ માટે રેસ્ટ આપવું. એકદમ સોફ્ટ બજારમાં મળે ને તેવી જ આમલેટ તૈયાર થશે. તેનું ટેસ્ટ અને ટેક્સચર બંને એકદમ પ્યોર આમલેટ જેવું જ લાગશે. હવે આ આમલેટને થોડો રીચ રેસ્ટોરન્ટ જેવો લુક આપવા માટે તે જ પેનમાં એક ચમચી જેટલું ઘી એડ કરીશું. તેમાં વઘારમાં એક ચમચી જેટલું જીરું એડ કરવું. તેમાં એક ટામેટાને વચ્ચેથી કટ કરીને આ રીતે સાંતળી લેવા. તેમાં એક કાચા બટાકાને મોટા મોટા પીસમાં કટ કરીને એડ કરવા. ઝડપથી ચડી જાય તે માટે સ્વાદ અનુસાર મીઠું ચપટી એડ કરવું અને મીડિયમ ફ્લેમ ઉપર તેને સાંતળી લેવા. આ સ્ટેપ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવી. ટામેટાં અને બટાકાને અધકચરા જ શેકવાના છે, પણ નીચેથી બરાબર આમ લાલાશ પડતા શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે તેને શેકીશું અને ઉપર લીલા ધાણા એડ કરીશું. બસ ઉપરની સ્કીન થોડી સોફ્ટ થાય ને બસ ત્યાં સુધી જ શેકવાનું છે. ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ રેસીપી તમને પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને Darshna's Food and Kitchen Hub channel પર ફર્સ્ટ ટાઈમ તમે આ વીડિયો જોતા હોય તો Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે.
બ્રેડ આમલેટ સાથે ટામેટા કેચઅપ અથવા તો શેઝવાન ચટણી સાથે સર્વ કરો તો એકદમ rich restaurant style bread omelette recipe તૈયાર છે. without egg આ આમલેટ તમને કેવી લાગી તે કોમેન્ટમાં ખાસ લખીને જણાવજો. આ રીતે નવી નવી રેસીપી જોવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. તમને હું બતાવું કે કેટલી સરસ બ્રેડ આમલેટ તૈયાર થઈ છે. મહેમાનો આવ્યા હોય ને ત્યારે પણ તમે આ રીતે બનાવીને સર્વ કરી શકો છો અને બાળકો તો ખૂબ જ ખુશ થઈ જશે. તો જરૂર એકવાર તો ટ્રાય કરવા જ જેવી આ રેસીપી તમે જરૂર અપનાવજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you. આ રેસીપીને તમે ડુંગળી લસણ વગર પણ બનાવી શકો છો. લસણની જગ્યાએ તમારે આદુનો ઉપયોગ કરવો અને ડુંગળીની જગ્યાએ કોબીનો ઉપયોગ કરવો.